સાહેબ કોણ કહે છે આ પગમાં સ્વર્ગ નથી? એક વાર લગન તો કરી જુઓ સાહેબ.
તમે લગ્ન પહેલાં તો કોઈ દિવસ મંદિરે આવતા નહોતા હવે કેમ મને મંદિરે લઈને આવ્યા છો તમે?
મને લગન પછી એક પ્રોબ્લેમ પડી એટલે મંદિર આવ્યો છું કદાચ એનું સોલ્યુશન થઈ જાય.
કયો પ્રોબ્લેમ?
બાજુમાં તો બેઠી છે પ્રોબ્લેમ.
અરે પ્રોબ્લેમ પૂછું છું મારા સામું.
શિયાળો આવી ગયો એમ ને? જેકેટ બેકેટ પહેરી લીધું ને?
ઠંડી પડે છે તો જેકેટ પહેરવું કે નહીં?
ના ના સરસ સરસ પહેરો પહેરો.
શું સરસ સરસ મને બીજું જેકેટ લઈ આપો.
કેમ બીજું જેકેટ? હા નહીં તાર તો પાછા સેડા બેડા લબડી જાય ને એટલે બે પહેરવા પડે.
ખોટી હોશિયારી માર્યા વગર બેહી રહ્યો ને પોતાને લેટ લબડતું હોય છે ને.
હા હવે ભાઈ મૂક ના અને આ ગયા વર્ષે તો લીધું તું જેકેટ.
આ જેકેટને તો બાર મહિના થયા. આ તો જૂનું થઈ ગયું. નવું જેકેટ લઈ આપો.
નવું પહેરીને છેલ્લે તો સેડા જ લબડશે ને કેવી લાગે તું?
બંધ કરો ને તમારી ગંધાતી વાતો. પોતાને તો શરદી જ ના થતી હોય.
આપણને શરદી થતી જ નહીં આપણે એકદમ ફિટ બોડી છે.
વાહ તમારું ફિટ બોડી વાહ. ગયા વર્ષે આવું જ કહેતા હતા. ફિટ બોડી છે ફિટ બોડી છે. એમ કરીને તો શરદી થઈ ગઈ હતી. કેટલી દવા કરીને પછી શરદી મટી હતી.
એટલે આ ગયા વર્ષે જ મને ખબર નહીં કેમની શરદી થઈ હતી બાકી આપણને શરદી થાય નહીં.
ખોટા વહેમમાં રહ્યા વગર આ જેકેટ કાલથી પહેરીને જજો. અને જો પછી શરદી થઈ ને તો હું એમ કહીશ તમે તો ફિટ છો. તમારે તો દવાની ક્યાં જરૂર છે?
સાલી શરદી થઈ જશે તો રિયા ભાભી આગળ સારું નહીં લાગે. લાઈન ભાઈ હેડ લઈ જેકેટ પહેરી લઉં.
તું સમજશો હું એ પોતાને? તને હું લાગે હું તારી વગર રહી ન શકું એમ? અને આ હું તું દર વખતે તારા પૈસાનો દાબ બતાવીશો મને? હું ગમે ત્યાં ગમે ત્યારે ગમે એટલા રૂપિયા વાપરી શકું એ મારી મરજીની વાત છે, બરોબર છે? અને હું રાતે ગમે ત્યારે રખડીને આવું, એક વાગે આવું, બે વાગે આવું, આખી રાત રખડું, બે દી રખડું, એ મારી મરજીની વાત છે. તારે મને ફોન કરીને ટોકવાનો કોઈ હક નથી, સમજાણો? અને હા, તું ખાવાનું બનાવીશો તને ખબર છે કેવું છે? મોઢામાં ન ગળે એવું ખાવાનું બનાવીશો ને પોતાને મોટી શેફ સમજશો. તારે હવે ખાવાનું બનાવવું હોય ને તો તારી હાટું જ બનાવજે ને તું ખાયજે, મારી હાટું છે ને બહારથી ઓર્ડર કરી દેજે. હા હા.
એમ? પછી?
પછી હું એટલું બધું બોલે તો ખાય જ ને એની પત્નીનો માર. આજે જ હજી હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ થયો ને પાછો મને શું કે ખબર છે કે તું મારી જેવો થઈ જા, જો પછી દાબ બતાય તાર પત્નીને એમ. મેં તો દોસ્તી જ તોડી નાખી એની હારે, એની હારે રેવાતા હશે.